હાલોલ અ, ટાઉનમાં કાળીભોઈ ત્રણ રસ્તા ખાતે અ, વિશ્વાસ ફેઝ ટુના જે હાલોલ ટાઉન ખાતે જે કેમેરાઓનું અ, ઇન્સ્ટોલેશન થવાનું છે, એની કામગીરીના પ્રારંભ અ, આજે કરવામાં આવેલો છે. આ અનુસંધાને અ, માનનીય હાલોલ ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ, અ, એના લોકલ આગેવાનો, ડીવાયએસપી શ્રી, લોકલ પીઆઈસ તમામ હાજર અને ગામ લોકો પણ અ, હાજર રહેલા હતા અને ખૂબ સારી રીતના કાર્યક્રમ અ, યોજવામાં આવ્યો હતો.
સર, કેટલા કેમેરા લાગશે?
અ, હાલોલ ટાઉનમાં વિશ્વાસ ફેઝ ટુ જે અ, પ્રોજેક્ટ છે, એ અંતર્ગત હાલોલ ટાઉનમાં ટોટલ એકસો વીસ કેમેરા લગાવવામાં આવશે. ટોટલ પંદર જેટલા સ્પોટ નક્કી કરવામાં આવેલા છે, ત્યાં એકસો વીસ કેમેરાનું અ, ઇન્સ્ટોલેશન કરવાનું છે. આજે એકસો વીસ કેમેરા છે, એમાં અલગ અલગ પ્રકારના એએનપીઆર કેમેરા, જેમાં નંબર પ્લેટ ઓટોમેટિક જે રેકગ્નાઇઝ કરી શકાય, પીટીઝેડ કેમેરા જે ત્રણસો સાઠ ડિગ્રી અ, ફરી શકે, અ, અમુક કેમેરા જે છે એ ફિક્સ રાખવામાં આવશે. આમ અલગ અલગ પ્રકારના કેમેરા અ, અલગ અલગ લોકેશન ઉપર એની જરૂરિયાત મુજબ ગોઠવવામાં આવશે.